તો જે આવેદન આપવામાં આવ્યું, અમરેલી લેટરકાંડના સરઘસના પડઘા સુરતમાં પડ્યા. પાટીદાર દીકરીના અપમાન થયાના આરોપ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. સર્વ સમાજ અને સંસ્થાઓએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સુરત કોંગ્રેસના નેતાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. કસૂરવાર સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
પાટીદાર દીકરીના વરઘોડાને લઈને અત્યારે ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. સીધા તસવીરો તમે જોઈ શકો છો. કલેક્ટર કચેરી ખાતેનો નજારો છે, જ્યાં અલગ અલગ સંસ્થાઓ અને અલગ અલગ સમાજના લોકો દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવી રહ્યું છે. લક્ષ ફાઉન્ડેશન હોય કે પછી ટીમ એકસો આઠ હોય કે પછી ભગવા આર્મી ગ્રુપ હોય, તમામ જે સમાજના લોકો છે અત્યારે આ પ્રમાણે આવેદનપત્ર આપી રહ્યા છે. શું માંગણી છે તમારી?
અમારી એક જ માંગણી છે કે જે પણ અધિકારીઓ આમાં સામેલ હોય, દીકરી વિરુદ્ધ જે પણ ખોટી કાર્યવાહી કરી છે એ અધિકારીઓને સખ્તમાં સખ્ત સજા થાય અને કાયદેસરનો હવે એનો વરઘોડો નીકળે એવી અમારી માંગણી છે. એ માટે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કેટલી સંસ્થાઓ જોડાયા છે, કઈ રીતે?
દસથી બાર સંસ્થાઓ આજે આગેવાનો હાજર છે અને જરૂર પડે તો આગળ આગળ અમે.
શું કહેશો તમે, કઈ રીતે આ વિરોધ?
વિરોધ એટલે કે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો અવાજ ગુજરાત સરકાર સુધી પહોંચાડે એવી માંગણી સાથે કે જે દીકરીનો ઉપર જે અત્યાચાર કર્યો, દીકરીને જે પ્રમાણે અપમાનિત કરીને વરઘોડો કાઢવામાં આવ્યો છે, કાયદાની ઉપરવટ જઈને શાસકોને વાલા થવા માટે જે પણ લોકો આમાં સામેલ છે, જે રાત્રે દીકરીને કાયદાની ઉપરવટ જઈ અને ઘરેથી ધરપકડ કરવામાં આવી છે, એ તમામ લોકોની તપાસ કરવામાં આવે.
શું સર્વ સમાજ કઈ રીતે જોડાયો?
જે બાબત છે કે આપણા દેશનો ઇતિહાસ રહ્યું છે કે રામાયણ હોય સીતાજીનું અપમાન, મહાભારત હોય દ્રૌપદીજીનું અપમાન થયું છે તો એનું ભુગતાન થયું જ છે અને શું વેઠ્યું છે દેશને બધાને ખબર છે. એમ જે અમરેલીમાં ઘટના ઘટી, એ જે દીકરીનું સરઘસ પોલીસ દ્વારા કાઢવામાં આવ્યું એ બિલકુલ યોગ્ય નથી. એ જે દીકરી છે એ કોઈ ડાકુરાણી નથી કે મહિલા બુટલેગર નથી કે કોઈ અસામાજિક એવી પ્રવૃત્તિમાં નથી. અને એનો જે ભાગ જો એફઆઈઆરમાં હોય તો એનો એટલો જ છે કે એને પ્રિન્ટ આઉટ કાઢ્યું કે જે કહ્યું. આવો જ બનાવ સુરત જિલ્લામાં જ્યારે બન્યો તો ભાજપનો આંતરિક જૂથવાદમાં, તો રાકેશ સોલંકીની સામે એફઆઈઆર થઈ હતી, એને જેલ કસ્ટડી થઈ હતી, પરંતુ જેને જ આ પ્રિન્ટ આઉટ નીકળી હતી એને સાક્ષી બનાવવામાં આવ્યું હતું. તો અહીંયા એક મહિલાનું અપમાન થયું છે. સારા જાહેર જાઓ સરઘસ કાઢવામાં આવ્યો યોગ્ય નથી. પોલીસ તંત્ર પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
તમારો શું વિરોધ?
અમરેલીમાં જે દીકરી સાથે અત્યાચાર થયો છે એમને રાતે ઘરેથી ઉચકી અને બીજા દિવસે સરઘસ કાઢવામાં આવે છે. જે દીકરીનો કંઈ વાક નથી, જેમને સાક્ષી બનાવવાને બદલે આરોપી બનાવવામાં આવી છે, એમને ન્યાય અપાવવા માટે આજે અમે સુરતની એકસો આઠ ટીમ તેમજ Laksh Foundation, International Human Rights, Bhagwa Army સંગઠન અને સર્વ સમાજ સેના, આ તમામ સંગઠનો સાથે મળી અને આ દીકરીને ન્યાય અપાવવા માટે આવ્યા છીએ.
બિલકુલ જોઈ શકો છો, સુરત શહેરમાં અલગ અલગ સંસ્થાઓ અને ધાર્મિક સંસ્થાઓ અને તમામ જે આગેવાનો છે તેમના દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.